અને દ્વારકામાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કલ્યાણપુરમાં ખાબકેલા અગિયાર ઇંચ વરસાદે તારાજી સર્જી. ભારે વરસાદથી મામલતદાર કચેરીની દિવાલ ધરાશાયી થઈ. તો ભારે વરસાદના કારણે ઝૂંપડામાં રહેતા પરિવારો પણ મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી પાણીના પગલે અનેક લોકો સલામત સ્થળે લોકોને ખસેડવામાં આવ્યા. તો ધોધમાર વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો દ્વારકામાં ધોધમાર વરસાદ અને વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ક્યાંક દિવાલ ધરાશાયી થઈ તો ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા છે અને ધોધમાર વરસાદને કારણે દ્વારકામાં જળબંબાકારની સ્થિતિનું પણ સર્જન થયું.
કલ્યાણપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ કલ્યાણપુર મામલતદાર કચેરીની દિવાલ પણ આ ભારે વરસાદના કારણે ધરાશયી થઈ હતી. ધસમસતા પાણીના પૂરના લીધે આ કલ્યાણપુર મામલતદાર કચેરીની આ દિવાલ છે તે ધરાશયી થઈ છે. ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર સૌથી પહેલા પહોંચ્યું છે. વરસાદી આફતના દ્રશ્યો આપ ગુજરાત ફર્સ્ટ પર જોઈ રહ્યા છો. કલ્યાણપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદના પગલે જનજીવન તો પ્રભાવિત થયું હતું, પણ વરસાદ બાદ પણ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka. કલ્યાણપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદે ગરીબ પરિવારો માટે આફત સર્જી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર સૌથી પહેલા પહોંચ્યું છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ આ દ્રશ્યો છે કલ્યાણપુર ગામના ગુલાબનગર વિસ્તારના, જ્યાં ઝોપડપટ્ટીમાં રહેતા પરિવારો માટે ક્યાંક ને ક્યાંક વરસાદ આફત બનીને આવ્યો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ગરીબ પરિવારોના ઝોપડામાં વરસાદી પાણી ઘૂસી જતા તેમનો કિંમતી માલસામાન પણ પલળીને ખાખ થયો હતો. આ પરિવારો છે તેમના માટે આ વરસાદ ક્યાંક ને ક્યાંક આફતરૂપ હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ચારે તરફ ઝૂંપડાની ચારે તરફ પાણી ફરી વળ્યા છે. મેઘરાજાની તોફાની બેટિંગને લઈને કલ્યાણપુરમાં ખાબકેલા ધોધમાર વરસાદથી ચારે તરફ જનજીવન પ્રભાવિત થયું હતું. ત્યારે ગુજરાત ફર્સ્ટ સૌથી પહેલા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આ ગરીબ પરિવારોના ઝોપડામાં હજુ પણ વરસાદી પાણી ભરાઈ જતા આ ગરીબ પરિવારો માટે ક્યાંક ને ક્યાંક મેઘરાજા આફત બનીને આવ્યા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka. કલ્યાણપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદે વ્યાપક તારાજી સર્જી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ સૌથી પહેલા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે, લોકોની વહારે આવ્યું છે. ગુલાબનગર વિસ્તારમાં ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે. ત્યારે સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે. ઝોપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોની હાલત વરસાદે કફોડી બનાવી છે. ત્યારે આપણી સાથે ગુલાબનગર વિસ્તારના ઝોપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો આપણી સાથે જોડાયા છે. કેવો વરસાદ હતો, કેવી હાલાકી પડી?
વરસાદ ધોધમાર હતો સાહેબ, બાળકોને માન માન કાઢી ગયા છે આમાંથી ઝૂંપડામાં. ક્યાંય એમ પાણીનો કોઈ સીમા વગરનો વરસાદ પડી રહ્યો હતો અને એકાબીજા બાળકોને માન માન કાઢી ગયા છે.
માલસામાન પલળી ગયો
માલ સામાન ફૂલ પલટી ગયો છે. સવારનું બાળકોને કઈ જમવાનું જડ્યું નથી ને કોઈ પણ અહીંયા અમારો ભાવ પૂછતા છે નહીં સાહેબ.
તો ખાસ કરીને તંત્ર હજી પહોંચ્યું નથી. બેન, આપ વરસાદમાં ઝોપડ, કાચા ઝોપડા છે અમે જોઈ રહ્યા છે, અને એમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા.
અમારા કાસા ઝૂંપડા છે.
કેટલો માલસામાન પલળ?
અમારે અમારે તાણા ડુણી બધું બગડી ગયું છે, બધું તાણાઈ ગયું ઠામ ઠીકર. સવારના બાળકો ભૂખા છે. અમારા ગામના કોઈ અમારા વાવડ કાઢવા નથી આવ્યા, ગામમાં જાપે જવાતું નથી. અમારા બાળકો સબ વરસાદ તો બહુ અંદર ગરી ગયો આખો.
કેટલો વરસાદ રહ્યો હતો?
અમારે બે બે ત્રણ કલાક પાણી રહ્યું અમારા ઘરમાં.
બાળકો સાથે તમે ઝૂંપડામાં જ રહ્યા હતા?
બાળકું અમે બાળકું સાથે ઝૂંપડામાં નતા રહ્યા, અમે બારોબાર નીકળી ગયા હતા કે અમારા બાળકો અંદર ભીંજ બુડી જશે, એટલે અમે બહાર નીકળી ગયા બારા.
તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભારે વરસાદના પગલે આ પરિવારો છે તે પોતે હિજરત કરી અને દૂર ચાલ્યા ગયા હતા. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે. બેન, ખાસ કરીને વરસાદ વરસ્યો તો ચારે તરફ પાણી ફરી વળ્યા છે, આપના ઝોપડાઓમાં મકાનોમાં પાણી ઘૂસ્યા હતા, કેવી પરિસ્થિતિ છે હાલ?
અમારે કડે કડે પાણી છે અટાણે હાલની તકમાં કડે કડે પાણી ભર્યું. પાડોશી આવીને અમારા છોકરા પાણીમાંથી કાઢ્યા, શિયાર મારા બકરા તણાઈ ગયા. ને અટાણે ખાવા પીવા મારે ઓઠવાનું ધડકું એક નથી રહ્યું.
તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ ગરીબ પરિવારો માટે મેઘરાજા આફત બનીને આવ્યા હોય, આ પરિવારોની હાલત કફોડી બની છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ સૌથી પહેલા ગ્રાઉન્ડ ઝીરો પર આ લોકોની બહાર આવ્યું હતું અને હાલ કલ્યાણપુરમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ગરીબ પરિવારોની સ્થિતિ કફોડી બની છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka.